હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે મારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે જે પ્રશ્નપત્ર લેવાનું, બરાબર, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન મૂક્યું છે મિત્રો, બરાબર. જો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. મિત્રો, બે હજાર ત્રેવીસનો જે મેરિટ રહ્યું હતું, બરાબર, તો એનું પણ આપણે એનાલિસિસ બે હજાર પચીસ પ્રમાણે કરવા જઈએ એની પહેલાં આજે TET one પેપરમાં કેટલા ઉમેદવાર હાજર રહ્યા છે અને એની સામે કેટલા ઉમેદવાર ગેરહાજર રહ્યા છે, બરાબર, જેની સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ મિત્રો લઈને આવ્યા છીએ. જો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. કેટલા ગેરહાજર રહ્યા છે, કેટલા ઉમેદવારો ખાસ કરીને નોંધાયા છે, બરાબર. તો મિત્રો, TET વનની પરીક્ષામાં આજે વાત કરીએ તો આપણે જે ઉમેદવારો છે, બરાબર, એ પૈકી એ પૈકી અહીંયા જે ઉમેદવારોએ પરીક્ષા, કેટલા ઉમેદવારો, હવે TET વનની પરીક્ષામાં વાત કરીએ તો ટકાવારી પ્રમાણે તો નેવું પોઈન્ટ છવ્વીસ ટકા ઉમેદવારો હાજર રહ્યા છે. હવે માત્ર વાત કરીએ તો દસ ટકા જ ઉમેદવારો ગેરહાજર રહ્યા છે, નેવું ટકા ઉમેદવારો હાજર રહ્યા છે. બહુ સારી બાબત કહેવાય. જે TET વનની પરીક્ષા બે હજાર ત્રેવીસની હતી એ પ્રમાણે ઉમેદવારોની આ પરીક્ષાની અંદર ઉત્સાહ પણ હતો અને એમની તૈયારી પણ મિત્રો સારી એવી હતી, બરાબર. બીજી બાજુ જે એકાણું હજાર છસો ને સત્યાવીસ ઉમેદવારો આજે પરીક્ષા આપી અને કુલ જે ઉમેદવારો હતા, બરાબર, જે જે એક લાખ ઉપર ઉમેદવારોએ નોંધાયા હતા કુલ, બરાબર, તો એમાંથી મિત્રો દસ હજાર જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી.
નથી, બરાબર? ભલે એ લોકોએ ફોર્મ ભર્યું છે, પણ દસ હજાર ઉમેદવારોએ પરીક્ષા આપવા આવ્યા નથી. એની સામે એકાણું હજાર છસો ને સત્યાવીસ ઉમેદવારોએ પરીક્ષા આપી છે, બરાબર? આ મિત્રો હતી માહિતી ઉમેદવારો માટેની. હવે આપણે થોડીક માહિતી જોવાની છે જે બે હજાર ત્રેવીસનું મેરિટ છે, બરાબર? એ થોડુંક એનાલિસિસ કરવાનું છે મિત્રો. જોઈએ કે એ પ્રમાણેનું જે મેરિટ હતું ને આ મેરિટની અંદર શું તફાવત હોઈ શકે છે, બરાબર? હવે એ જોવામાં આવે ને મિત્રો, એ મેરિટ બહુ એકદમ નીચું હતું, બરાબર? બધા મિત્રોનું કહેવું છે કે મેરિટ આ વખતે પણ આટલું નીચું જઈ શકે, તો મિત્રો ખોટી વાત છે, ના જાય, ક્યારે પણ જવાનું નથી આટલું નીચું. હવે આ મેરિટ જે બિન અનામત કેટેગરી હોય કે પછી વિજ્ઞાન પ્રવાહ હોય કે સામાન્ય વિજ્ઞાન પ્રવાહ હોય કે વિજ્ઞાન પ્રવાહ સિવાયના હોય, તો સરેરાશમાં સરેરાશ પચાસ એટલે કે જે એકાવન મેરિટ આવ્યું હતું, બરાબર? છેલ્લામાં છેલ્લું એકાવન જે બિન અનામત કેટેગરીની વાત કરીએ, અને આમ ઊંચામાં ઊંચું જો રહ્યું હોય તો પોસઠ જેટલું મિત્રો રહ્યું હતું મેરિટ, બરાબર? પણ એની સામે મિત્રો જે ઉમેદવારો હતા માત્ર ને માત્ર ત્રણ ટકા જ ઉમેદવારો પાસ થયા હતા. કેટલા? ત્રણ ટકા જ, એથી વધારે ઉમેદવારો પાસ થયા ન હતા. એની સામે ઉમેદવારો પણ પૂરતા ન હતા. જે એમનું મેરિટ હતું, બરાબર, પણ ઓછું મેરિટ મિત્રો હતું, જે કહી શકાય એટલું વધારે વિશેષ મેરિટ ન હતું. હવે એ વખતે આપણે જોઈએ તો બે હજાર ત્રેવીસની જે ભરતી હાલ મને કરી, બરાબર, જે બે હજાર ત્રેવીસની પરીક્ષાની ભરતી હાલ કરી, તો આ પ્રમાણે તમે મેરિટ જો કરતા હોય, બરાબર, એના લઈશ તો મિત્રો ખોટી વાત છે. કારણ કે આ વખતે મેરિટ જે હતું એને કરતાં દસ, બરાબર, અહીંયા જે એકાવન મેરિટ છે તો આપણે ત્યાં સાઠ મેરિટ સમજીને ચાલવાનું છે, કારણ કે એટલું મેરિટ અપ જવાનું છે મિત્રો, બરાબર? મારા ખ્યાલ પ્રમાણે અને મારું જે પ્રશ્નપત્ર આજે આપણે વાત કરી, પ્રશ્નપત્ર જોતા મેરિટ એટલું જઈ શકે છે, બરાબર? બીજી વાત મિત્રો, એ વખતે ઉમેદવારો કેટલા હતા એ પણ આપણે નોંધ કરીએ, બરાબર? માહિતી મિત્રો સાચી લઈને આવી છે, ખોટી લઈને નથી આવી. તો મિત્રો એની પહેલાં હવે તમારે કોમેન્ટ મને કરવાની છે, બરાબર? આજની ટેટની પરીક્ષામાં આપણો સ્કોર કેટલો થાય છે, બરાબર, જરા એ તમારે જણાવવાનો છે મને. તો મને કોમેન્ટ કરો મિત્રો, તમારો સ્કોર એકસો વીસથી એકસો ત્રીસ થાય છે, બરાબર, કે લાલા એકવાર તો થઈ જશે હવે, એકસો દસથી એકસો વીસ થાય છે કે સોથી એકસો દસ થાય છે, બરાબર, કે પછી નેવુંથી સો થાય છે, કે પછી પંચાણુંથી નેવું અને બીજું બ્યાસીથી પંચ્યાસી. કારણ કે પાસિંગ માર્ક્સ જે પાસ માટેના તમારું મેરિટ બ્યાસી તો હોવું જોઈએ, એથી વધારે હોવા જોઈએ પણ એથી ઓછા ન હોવા જોઈએ. જો એક્યાસી આવે તો તમે નપાસ થશો, પાસ થશો નહીં મિત્રો, બરાબર. હવે મિત્રો આપણે વાત કરીએ કે બે હજાર ત્રેવીસની અંદર જે પરીક્ષા આપી હતી, બરાબર, અને જે ઉમેદવારો નોંધાયા હતા, બરાબર, એની પણ માહિતી હું તમારી સમક્ષ લઈને આવવાનો છું. એક જ મિનિટ મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો, બરાબર, બે મિનિટ, બરાબર, એ પણ માહિતી તમને આપવાની જ. હવે તો પ્રિન્ટ થોડી આછી છે, બરાબર, પ્રિન્ટ થોડી આછી છે, પણ ચિંતા કરતા નહીં, કદાચ તમને દેખાતી હશે, માફી ચાહું છું, થોડી પ્રિન્ટ આછી છે. મિત્રો આપણી ચેનલમાં જે પણ મિત્રો નવા છે, બરાબર, તો ખાસ કરીને આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. પહેલાં તો મિત્રો સબસ્ક્રાઈબ કરો, જે આપણી Ncclasses ચેનલને સૌથી પહેલાં તમે સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો મિત્રો TET વનની વનમાં જે પરીક્ષા હતી, બરાબર, એટલે કે બે હજાર ત્રેવીસની અંદર જે પરીક્ષા લેવાની તેમાં માત્ર તોતેર હજારમાંથી કુલ જે પરીક્ષા આપી હતી ઉમેદવારોએ, બરાબર, તો તોતેર હજારમાંથી માત્ર ને માત્ર જે તોતેર હજાર ઉમેદવારોએ પરીક્ષા આપી એમાંથી માત્ર માત્ર ને એકસો દસ કરતાં વધુ માર્ક્સ મેળવનાર, બરાબર, જે માત્ર ઉમેદવારો હતા, તો અહીંયા એમનો એકસો માર્ક્સના પેપરમાં સોથી વધુ માર્ક્સ મેળવનાર જે ઉમેદવારો જે ટેટ એકથી પાંચ માટે અને TET વનના પરિણામ પર એક ઉડતી નજર ત્યારે હતી, બરાબર. અને આ વખતે પણ એવી જ નજર બાજ નજર મિત્રો રહેવાની છે અને સો ટકા રહેશે. એ વખતે હતી તો આ વખતે પણ એવી નજર બાજ રહેશે. તો હવે એમાં એવું છે મિત્રો કે જ્યારે માર્ક્સ પચાસ માર્ક્સ હતા, બરાબર, ત્યારે ઉમેદવારોની સંખ્યા અહીંયા વાત કરીએ તો ચોવીસ હજાર ને તેતાલીસ હતી પચાસ માર્ક્સવાળાની. જ્યારે એકાવનથી ઓગણએંસી માર્ક્સની પિસ્તાલીસ હજાર એકસો ને ત્રેસઠ, એંસીથી નેવ્યાસી માર્ક્સ ત્રણ હજાર એકસો ને એકવીસ, બરાબર, ત્રણ હજાર એકસો ને એકવીસ, નેવુંથી નવ્વાણું માર્ક્સ આઠસો ને છત્રીસ અને સોથી એકસો નવ માર્ક્સ એકસો પોત્રીસ સંખ્યા હતી અને એકસો દસથી એકસો સત્તરની અંદર મિત્રો માત્ર ને માત્ર ચૌદ ઉમેદવારો હતા. હવે આ વખતે કદાચ નવા નવા જે ઉમેદવારો હતા, જૂના ઉમેદવારો હતા, થોડીક તૈયારી હશે, બરાબર. તો મેરિટ આ વખતે મિત્રો પ્લસ જવાનું છે, બરાબર, દસ ટકા પ્લસ જવાનું છે. એટલે એની અંદર તમારા માર્ક્સ ત્રીસ માર્ક્સ વધારે હોય, બરાબર, તો મિત્રો તમે મેરિટમાં આવી શકો. જો આપણું મેરિટ પંચ પોસઠ અટક્યું હોય, બરાબર, તો ઘણામાં ઘણું મિત્રો જોર મારે તો આપણે સિત્તેર તો મેરિટ બનવું જોઈએ. સિત્તેર મેરિટ બને તો જ આપણે સારી રીતે સફળતા અને એક યોગ્ય શિક્ષક તરીકે નિમણૂક પત્રક લઈ શકીએ છીએ, બરાબર. સો ટકા મિત્રો નિમણૂક પત્ર મેળવશો. દરેકનું પેપર સારું ગયું હશે, કોમેન્ટમાં જણાવજો. હજી પણ આપણે બે દિવસમાં થોડું એનાલિસ કરી અને મેરિટનો વીડિયો હજી પણ બે હજાર પચીસનો મૂકવાનો છે. જે આ મેરિટની ચર્ચા કરી તો એના અનુસંધાને હાલ માત્ર ને માત્ર જે રેશિયો હતો એ રેશિયો થોડા ઘણો આપણે નીકાળ્યો છે, બરાબર, પણ હજી પણ સારો એવો રેશિયો તમારી સમક્ષ લઈને આવવાના છીએ. અને મિત્રો જે પણ રેશિયો લઈને આવશું, બરાબર, ફિક્સ રેશિયો લઈને આવીશું, વધઘટ નથી લાવતા આપણે, કારણ કે છથી આઠની અંદરના જે મેરિટ તમારે જોઈ લેવાના અમારા ભવિષ્યવાણી. અને બીજી ભવિષ્યવાણી કે અમારું જે પોલીસનું મેરિટ હતું એ પણ તમે જોઈ લેજો, કારણ કે આલતુ અને ફાલતુ વીડિયો જે મૂકવા એ અમે ખાસ કરીને અમને યોગ્ય નથી અને અમે આલતુ ફાલતુ વીડિયો મિત્રો મૂકતા પણ નથી, બરાબર. સચોટ અને સારા વીડિયો જ મૂકીએ છીએ, જે માહિતી હોય સચોટ મૂકીએ છીએ, કોઈ પણ ઉમેદવારને ગુમરાહ કરવા માટેનું કાર્ય કરતા નથી. તો આપનો હવે ખાસ કરીને કિંમતી સમય આપીને એટલું કહું છું કે તમારા માર્ક્સ કેટલા થાય છે કોમેન્ટ બોક્સમાં જરૂર એકવાર જણાવજો. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય હિન્દ, જય ભારત.